નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શિયાળા ઋતુની અંદર જે ફળ મળે છે મિત્રો, એ ફળ ખાવાથી આપણા શરીરની અંદર ઘણા એવા લાભ થાય છે મિત્રો, પણ એ ફળ ખાવાથી આપણા શરીરની અંદર નુકસાની પણ થઈ શકે. જો મિત્રો આપણે આપણા શરીરની અંદર કઈ તકલીફ છે, કઈ બીમારી ચાલી રહી છે એના વિશે જો ખ્યાલ ના હોય અને આપણે ઓલરેડી આપણા મનથી જ આપણે એ ફળનું જો સેવન કરીએ તો એ બીમારીની અંદર ખૂબ ઝડપથી વધારો પણ થઈ શકે. તો આજના વિડીયોની અંદર આપણે કોઈ આયુર્વેદિક ઔષધિ વિશે વાત નથી કરવી, પણ એક ફળ એવું છે કે જે ફળ ખાવાથી આપણા શરીરની અંદર એક તો લાભ પણ થશે અને બીજા ગેરલાભ પણ આપણને ભોગવવા પડી શકે, તો એના વિશે માહિતી મેળવશું. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ટિપ્સ, આયુર્વેદના નિયમો વિશે તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, એ ફળ છે મિત્રો આમળા. જો મિત્રો અત્યારે આપણે સૌને ખ્યાલ છે કે આમળા ખાવાથી આપણા શરીરની અંદર ઘણા એવા લાભ આપણને મળી શકે. લાભ તો હંડ્રેડ પર્સન્ટ મળે જ છે, સો પર્સન્ટેજ મળે છે, પણ એની અંદર જો આપણે કદાચ આપણે ખ્યાલ ના હોય કે મારા શરીરની અંદર કઈ તકલીફ છે અને એ તકલીફની અંદર પણ તમે આમળાનું સેવન કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ એ તકલીફ વધી શકે. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવશું. તમે ઘણા એવા વીડિયો જોયા હશે કે આમળા ખાવાથી કેટલા લાભ આપણને મળે છે. લાભ તો પુષ્કળ પ્રમાણમાં મળે છે મિત્રો, પણ એની સાથે આપણે સાવચેતી અને ખ્યાલ પણ જરૂરી છે મિત્રો કે દરેક ફળ આપણને લાભ પણ આપી શકે અને ગેરલાભ પણ આપણને મળી શકે. પણ મિત્રો આપણા શરીર પ્રત્યે આપણે ખ્યાલ હોવો જરૂરી છે કે મારા શરીરની અંદર કઈ બીમારી છે કે નથી, અથવા કઈ બીમારી વધી ચૂકી છે અને કઈ બીમારીઓનું પ્રમાણ છે, એનું આપણે ખ્યાલ હોય તો જ એ ફળનું આપણે સેવન કરવું જરૂરી છે. પણ મિત્રો આપણા મનની ઈચ્છા હોય કે મારે આ ફળનું સેવન કરવું અને ઓલરેડી આપણા શરીરની અંદર કદાચ એ બીમારી હોય તો એ ફળ આપણા શરીરની જે બીમારી છે એની અંદર વધારો પણ કરી શકે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે આમળા ખાવાથી આપણા શરીરની અંદર કઈ નુકસાની વધી શકે એના વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં તો મિત્રો તમને કદાચ એસિડિટીની સમસ્યા હોય, જૂની હોય અથવા તો નવી એસિડિટીની સમસ્યા કદાચ સર્જાઈ ચૂકી હોય, તો એવા સંજોગોની અંદર તમારે બિલકુલ પણ આમળાનો ઉપયોગ ના કરવો. જો મિત્રો તમે એકથી બે વખત પણ તમે ટ્રાય કરી ચૂક્યા હશો કે આમળાનો રસ પીવાથી આપણા શરીરની અંદર એની છે મિત્રો વિટામિન સી, તો એ વિટામિન સી જે ખાટાશ હોય છે રસ, જો કે એની અંદર આપણે મધ પણ નાખીને એનું સેવન કરી શકીએ, કોઈ વાંધો નથી, પણ આપણા શરીરની અંદર ઓલરેડી મિત્રો એસિડિટીની સમસ્યા થઈ ચૂકી છે તો એ એસિડિટીની સમસ્યા વધી પણ શકે. તો એવા સંજોગોની અંદર તમારે બિલકુલ પણ એ આમળાને ચાવીને તમે ખાઓ અથવા તો એનો રસ પણ બિલકુલ પ્રમાણે તમારે સેવન ના કરવું. અને બીજું બીજા નંબરનો પ્રોબ્લેમ એ છે કે આપણા શરીરની અંદર લો બ્લડ પ્રેશરની તકલીફ હોય, બરાબર છે, અથવા સર્જાઈ ચૂકી હોય, અથવા તો તમને પાંચ મહિના છ મહિના જેટલા પણ કોઈક મહિનાની અંદર તમને એવો અનુભવ થઈ ચૂક્યો કે મારું પ્રેશર છે લોહીનું એ લો થઈ જાય છે, તો એવા સંજોગોની અંદર તમારે બિલકુલ પણ આમળાનો ઉપયોગ કરવાનો નથી, એનું ખાસ આપણે ધ્યાન રાખવું. અને ત્રીજા નંબરે છે મિત્રો, કદાચ ન કરે ના કદાચ તમને કોઈ ગોળીઓનું તમે સેવન કરતા હશો, કોઈક સમસ્યા હોય તો એ ત્રીજા નંબરની સમસ્યા એ કે આપણા શરીરની અંદર લોહી જાડું થઈ જાય અને લોહી પાતળી કરવાની દવાઓ પણ મળે છે, બરાબર છે. અને કદાચ તમે એવા સંજોગોની અંદર તમે ફસાઈ ચૂક્યા હોય અને લોહી પાતળું કરવાની દવાનું તમે સેવન જો કરતા હો તો એવા સંજોગોની અંદર તમે આમળાને બિલકુલ પણ સેવન ના કરશો તો જ તમને ફાયદો થશે, નહીં તો તમે તકલીફ પણ વધી શકે. જો મિત્રો આમળાનું કામ એ છે કે એ લોહી પણ પાતળું કરી શકે, લોહી પણ શુદ્ધ કરી શકે, પણ ઓલરેડી આપણે લોહી પાતળું કરવાની ગોળીઓ લઈ રહ્યા છીએ તો એવા સંજોગોની અંદર તમારે આમળાનો બિલકુલ પણ ઉપયોગ ના કરવો, જેથી કરીને તમને તકલીફ પણ વધી શકે. જો મિત્રો આમળું ખાવાથી આપણા શરીરની અંદર લાભ તો પુષ્કળ પ્રમાણમાં મળે છે. આપણું પેટ, આપણા આંતરડા પણ ક્લીન થઈ જાય છે, વાળ સંબંધી તકલીફ હશે એ એની અંદર પણ આપણે ખૂબ રાહત મળે છે અને આંખોની રોશની પણ વધારી શકે છે, શરીરને એકદમ ક્લીન અને ચોખ્ખું કરવાનું પણ કામ કરી શકે છે. તો એક તરફ આપણે ફક્ત ફાયદા વિશે જ આપણે લાભ લેવાની જો મનની ઈચ્છા હોય તો એની સાથે આપણે ગેરલાભ કયા છે એના વિશે પણ માહિતી આપણે જરૂરી રાખવી ખૂબ જરૂર છે મિત્રો, નહીંતર આપણે સમય જતાં વધારે બીમારીનો ભોગ પણ બની શકીએ. અને ચોથા નંબરે છે મિત્રો, તમને કદાચ ડાયરિયાની સમસ્યા હોય, ડાયરિયાથી તમે ઘણા વખતથી પરેશાન થઈ ચૂક્યું હોય તો એવા સંજોગોની અંદર પણ તમારે આમળાનું બિલકુલ પણ સેવન ના કરવું. જો મિત્રો તમે ઘણી એવી માહિતીઓ પણ મેળવી હશે કે આમળું ખાવાથી કેટલા લાભ મળી શકે, એનું સેવન ક્યારે કરવું, ભૂખ્યા પેટે કરવું અને ભૂખ્યા પેટે સેવન કરવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ મળી શકે. જો મિત્રો એની સાથે કદાચ તમે કદાચ ન પણ માહિતી હોય કે આમળું ખાવાથી નુકસાની કઈ થઈ શકે આપણા શરીરની અંદર, તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી. એક તો સૌથી પહેલાં એસિડિટીની સમસ્યા હોય, લો બ્લડ પ્રેશરની સમસ્યા હોય અને લોહી પાતળું કરવાની કદાચ તમે ગોળીઓ લેતા હશો, અને ચોથા નંબરે છે મિત્રો ડાયરિયાની સમસ્યા. એ ચાર સમસ્યા કદાચ તમારા શરીરની અંદર હશે, એ ચારેમાંથી કોઈ પણ એક સમસ્યા હોય તો પણ તમારે આમળાનું બિલકુલ પણ સેવન ના કરવું, તો તમને રાહત તમને મળી શકશે.
તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આમળું ખાવાથી આપણા શરીરની અંદર કઈ બીમારી વધી શકે અને એના લાભ પણ મળી શકે, એના ગેરલાભ પણ મળી શકે. તો મિત્રો, એક રીતે ગણીએ તો આયુર્વેદ એક ખૂબ સરળ અને ખૂબ આપણા શરીર માટે ફાયદાકારક એક ગ્રંથ છે. તો એ ગ્રંથને અનુસાર જો આપણે લાભ અને ગેરલાભ વિશે જો માહિતી મેળવીએ તો આપણા શરીરને ખૂબ સારું સશક્ત અને મજબૂત પણ બનાવી શકીએ. પણ આપણે મોટે ભાગે ઉતાવળા નિર્ણય લેતા હોઈએ છીએ, તો એના કારણે આપણે સમય જતાં ધીરે ધીરે કરીને આપણા શરીરને નુકસાની પણ પહોંચાડી શકીએ. જો મિત્રો, દરેક ફળની અંદર કુદરતે પ્રોટીન, વિટામિન એ ઓલરેડી ભરેલા જ છે અને આપણા માટે ખૂબ એક ગણીએ તો વરદાનરૂપ દરેક ફળ છે મિત્રો. પણ આપણા શરીરની પ્રકૃતિ, શરીરની અંદર કઈ બીમારી થઈ રહી છે, મારા શરીરની અંદર કેટલી તકલીફ થઈ રહી છે, એ તકલીફ વિશે આપણે સંપૂર્ણ માહિતી અને જાણકારી જરૂરી છે. તો જ જે કંઈ આપણે આયુર્વેદિક ઔષધિ અથવા તો ગોળીઓ લઈએ, ફળફળાદી લઈએ, તો એ ફળફળાદી ગોળીઓ જે કંઈ હોય એને આપણે એની પાછળ નુકસાની કઈ થઈ રહી છે એનું પણ જાણકારી જરૂરી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવવાની હતી કે આંબળું ખાવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ મળી શકે, કેટલા ગેરલાભ મળી શકે, કઈ બીમારીની અંદર એનું આપણે બિલકુલ પણ સેવન ના કરવું જોઈએ, એના વિશે માહિતી મેળવવાની હતી. તો આ માહિતી તમને કેવી લાગી અને તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો. જો કે અત્યારે ઠંડીની મોસમ છે એટલે આપણે મોટે ભાગે આમળાનો રસ પીતા હોઈએ છીએ અઠવાડિયાની અંદર અથવા તો બે અઠવાડિયાની એક ગ્લાસ બે ગ્લાસ પણ આપણે પીએ છીએ, પણ એની સાથે આપણે ખ્યાલ પણ હોવો જ જરૂરી છે, તો જ આપણને ફાયદો મળી શકે. અને ખાસ કરીને મિત્રો, તમને કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય શરીરની અંદર અને તમને આંખો સંબંધી અથવા વાળ તમારા સફેદ થતા હોય, ખરતા હોય, પેટની અંદર તમને તકલીફ થતી હોય, કબજિયાત સંબંધી તકલીફ થતી હોય અને તમને કદાચ ખ્યાલ હોય કે આખા વર્ષ દરમિયાન જે કંઈ મેં તેલી મસાલેદાર આ તે બધું ભોજન લીધું છે, એ ભોજનની અંદર જે કંઈ તત્વો એ આપણા મોટાદારને ચોંટી જતા હોય છે અને મોટાદારને સાફ કરવાની જો તમારી ભાવના હોય તો તમે ચોક્કસપણે અઠવાડિયાની અંદર એક ગ્લાસ ભરીને તમે આમળાનો રસનું તમે સેવન કરી શકો, એટલે તમને હંડ્રેડ પર્સન્ટ ખૂબ રાહત તમને મળી શકે. એની અંદર તમે મધ પણ નાખીને મિક્સ કરીને તમે સેવન કરી શકો તો તમને રાહત તમને ખૂબ ઝડપથી મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી અને તમારા મિત્રો વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણા તમામ દર્શક મિત્રોને ખ્યાલ આવી જાય કે મારા શરીરની આ તકલીફ થઈ રહી છે તો એવા સંજોગોની અંદર મારે આમળાનું સેવન કરવું કે ના કરવું એનું ચોક્કસપણે આપણે માહિતી તમને મળી જશે. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આમનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે અને આયુર્વેદના નિયમો વિશે તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.